ગણદેવીકર જ્વેલર્સમાંથી મહિલાએ સોનાની બંગડીની ચોરી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ નવમી નવેમ્બરના રોજ ધનતેરસના દિવસે શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ગણદેવીકર જ્વેલર્સમાં ધનતેરસનો તહેવાર હોય શોરૂમ ખાતે સોનાની ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ હતી. દરમિયાન નવમી નવેમ્બરના રોજ બપોરના સમયે શોરૂમમાં સોનાની બંગડીઓ ખરીદવા માટે ત્રણ અજાણી સ્ત્રીઓ આવેલ હતી, જે પૈકી એક મહિલા શોરૂમના પહેલા માળે શોરૂમની સેલ્સ ગર્લ કેશર જગદીશભાઈ તેજવાની પાસે ગઈ હતી અને સોનાની બંગડીઓ જોવા માટે માંગેલ હતી. જો કે તે દિવસે ધનતેરસનો તહેવાર હોવાથી ગ્રાહકોની ખૂબ જ ભીડ હોવાથી આ અજાણી ત્રણ સ્ત્રીઓએ સેલ્સ ગર્લ કેશરની નજર ચૂકવીને સોનાની બે નંગ બંગડીઓની ચોરી કરી હતી, પરંતુ દિવાળીનો તહેવાર ચાલતો હોવાના કારણે સ્ટોકનું બરાબર કાઉન્ટિંગ કરી શક્યા ન હોય જે તે સમયે ફરિયાદ નોંધાવી ન હતી. તારીખ બારમી નવેમ્બરના રોજ શોરૂમ ઉપર સોનાના દાગીનાનો સ્ટોક ચેક કરતા રૂપિયા ત્રણ પોઈન્ટ ચોપન લાખની સોનાની બે બંગડીઓ ઓછી જણાઈ આવી હતી, જેથી જેની જાણ શોરૂમ માલિક સુનિલભાઈ લક્ષ્મણરાવ ગણદેવીકરને કરવામાં આવી હતી. સોનાની બંગડીઓની ચોરી થઈ હોવાની શંકા જતા શોરૂમના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા ધનતેરસના દિવસે ખરીદી કરવા આવેલ મહિલાએ ચોરી કરી હોવાનું જણાઈ આવ્યું હતું. સમગ્ર મામલે ગણદેવીકર જ્વેલર્સમાં ચીફ એકાઉન્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતા નિલેશ મધુસૂદન કદમે રાવપુરા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે બંગડી ચોર મહિલાની શોધખોળ આરંભી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.